हिंदुस्तान जिंदाबाद, हिंदुस्तान, हिंदुस्तान हज मुबारक, हाजियों को हज मुबारक। हिंदुस्तान, हिंदुस्तान, हिंदुस्तान जिंदाबाद, हिंदुस्तान जिंदाबाद, हिंदुस्तान जिंदाबाद।
હાજીઓએ હાથમાં ત્રિરંગો રાખી હિન્દુસ્તાન જિંદાબાદ તેમજ લબ્બૈક અલ્લાહુમ્મા લબ્બૈકના નારા લગાવતા રાષ્ટ્રવાદની ભાવના વ્યક્ત કરતા સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું. ભારતના સંવિધાનમાં ન્યાય સદભાવના કાયમ રહે, ગુજરાત દેશનું નંબર 1 રાજ્ય અને મહાન ભારત દેશ વિશ્વની મહાસત્તા પ્રસ્થાપિત થાય તેવી દુઆ કરવા હાજીઓને વિનંતી. ગઈકાલે 2/5/2025ના શુક્રવારે અમદાવાદ ગુજરાતમાંથી ચાલુ વર્ષે ગુજરાત રાજ્ય હજ કમિટી દ્વારા પવિત્ર મક્કા મદીનાની હજ યાત્રાએ જનારા હાજીઓને પ્રથમ flight Sardar Vallabhbhai Patel International Airport પર અમદાવાદ ખાતેથી રવાના થઈ હતી. આ પ્રસંગે ધારાસભ્ય imrankheda wala, પૂર્વ ધારાસભ્ય gyasuddinh shaikh હાજીઓને ફૂલનો ગુલદસ્તો આપી તેમનું સ્વાગત કર્યું હતું અને દુઆની દરખાસ્ત સાથે તમામ હાજીઓનું સન્માન પણ કર્યું હતું. હાજીઓ રવાનગી સમયે એરપોર્ટ ખાતે પોતાના હાથમાં તિરંગો રાખી હિન્દુસ્તાન જિંદાબાદ તેમજ લબ્બૈક અલ્લાહુમ્મા લબ્બૈકના નારા લગાવતા સમગ્ર વાતાવરણમાં રાષ્ટ્રવાદની ભાવના પણ જન્મી હતી. ત્યારે આ મામલાના સંદર્ભમાં શું કહી રહ્યા છે ધારાસભ્ય imrankheda wala અને પૂર્વ ધારાસભ્ય gyasuddinh shaikh, તે સાંભળી લો.
આજરોજ ગુજરાતના 70 લાખ મુસ્લિમ સમાજમાંથી જે આખું જીવનનું સપનું હોય કે હજ કરવા જઈએ અને અલ્લાહના ઘરના દીદાર કરીએ, એવા ખુશનસીબ હાજીઓ આજે સઉદી જવા રવાના થયા છે. એ વખતે હું અને ઇમરાન ખેડાવાલાજી એ તમામને આજે વિદાય આપવા માટે અહીંયા આવ્યા હતા. પરંતુ અહીંના જે સુંદર દ્રશ્યો મેં જોયા કે ગુજરાતના 70 લાખ મુસ્લિમોના હાજીઓ આજે લબ્બેકનો નારો તો એમના મોઢા પર હતો, પરંતુ સાથે સાથે હિન્દુસ્તાન જિંદાબાદના નારા પણ હતા અને બધાના હાથમાં તિરંગા પણ હતા. અને આજે પણ રાષ્ટ્રવાદી મુસ્લિમો સુખ હોય કે દુઃખ હોય ક્યારે પણ રાષ્ટ્રીય ભાવનાને ક્યારે પણ એની દરકિનાર કરતા નથી. આજના દિવસે હાજીઓને અમે દુઆ કરવા માટે કહ્યું છે કે આપ જ્યારે જઈ રહ્યા છો ત્યારે ગુજરાત માટે અને આપણા દેશ માટે ખાસ દુઆ કરજો. ગુજરાત માટે દુઆ કરજો કે ગુજરાત જે છે એ દેશનું નંબર 1 રાજ્ય બનેલો રહે. બીજું કે હિન્દુસ્તાન જે છે એ વિશ્વની મહાસત્તા બને અને આપણા હિન્દુસ્તાનની અંદર અમન હોય, અમાન હોય, ભાઈચારો હોય, પ્રેમ હોય, સદભાવના હોય અને બધા સાથે મળીને અહીંયા જે રહે છે એ જે છે રહે. આ જે સમય આજે પસાર આપણે બધા કરી રહ્યા છે એ સમયમાંથી, મુશ્કેલ સમયમાંથી મુક્તિ મળે અને જે છે હિન્દુસ્તાન અને ગુજરાત જે છે એ જિંદાબાદ.
હું imrankheda wala, ધારાસભ્ય જમાલપુર ખાડિયા. આજે ગુજરાત રાજ્ય હજ સમિતિ તરફથી અમદાવાદ એરપોર્ટથી હાજી લોકોની પહેલી ફ્લાઇટ સાઉદી અરેબિયા જવા માટે નીકળી છે, ત્યારે હું અને મારા સાથી પૂર્વ ધારાસભ્ય શ્રી gyasuddinh shaikh સાહેબ અને તમામ આગેવાનો સાથે આજે અમે જે લોકો હજ પડવા જઈ રહ્યા છે તેને મુલાકાત માટે આવ્યા છે. ખાસ કરીને જે ગુજરાતમાંથી 6,500 હાજીઓ જે આજે ગુજરાત રાજ્ય હજ કમિટી તરફથી હજમાં જઈ રહ્યા છે તેમને ખાસ દુઆ માટે અમે દરખાસ્ત કરી છે કે આપ ભારત દેશ માટે દુઆ કરજો, ગુજરાત માટે દુઆ કરજો કે અમનો અમાન, શાંતિ અને એકતા બની રહે, એ ગુજરાત આપણું મજબૂત બને એના માટે દુઆ કરજો. ખાસ કરીને આજે જ્યારે આ દ્રશ્ય આપણે જોયું ત્યારે આજે જે હજ પડવા જતા હતા તેમના એક હાથમાં પાસપોર્ટ હતો અને બીજા હાથમાં રાષ્ટ્રીય ધ્વજ હતો. એ જ બતાવે છે કે આ દેશની એકતા, આ હિન્દુસ્તાનની એકતા, ગુજરાતની એકતા હંમેશા બરકરાર રહેશે. અને આજે દુઆ માટે એ જ કહેવામાં આવ્યું કે તમામ માટે આપ દુઆ કરો, તમામ 140 કરોડ જે ભારતીયો છે આપણા, એ ભારતીયો માટે દુઆ કરો, ભારતીય દેશ મજબૂત બને, દેશની એવી તાકાત બને કે તમામ લોકો આપણા સામે જે પ્રમાણે અત્યારે જે સામે જોવાની કોશિશ કરી રહ્યા છે તે નેસ્તો નાબૂદ થઈ જાય. આજે ગુજરાત રાજ્ય હજ કમિટીના તમામ જે આગેવાનો છે, ગુજરાત રાજ્ય હજ કમિટી તરફથી તમામ અધિકારીઓનો પણ હું ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તેમના તરફથી એરપોર્ટના ઉપર જે વ્યવસ્થા કરવામાં આવી છે ખૂબ સારી વ્યવસ્થા છે. સાથે સાથે જે અલગ અલગ જે સંસ્થાઓ છે એ સંસ્થાઓ તરફથી અહીંયા પાણીની વ્યવસ્થા છે, જમવાની વ્યવસ્થા છે, હજના અંદર જે હજ માટે જાય છે તેને એહરામ પહેરાવાની વ્યવસ્થા છે, મેડિકલ ટીમ છે, દરેક વ્યવસ્થા અલગ અલગ સંસ્થાઓ તરફથી કરવામાં આવી છે. એ તમામ લોકોનો પણ હું ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તેમણે દર વર્ષની જેમ આ વર્ષે પણ અમદાવાદ શહેરના એરપોર્ટ પર આ તમામ વ્યવસ્થા ઉપલબ્ધ કરી છે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
આપણે સાંભળ્યા હતા ધારાસભ્ય imrankheda wala અને પૂર્વ ધારાસભ્ય gyasuddinh shaikh. તેમણે જે હાજીઓની ફ્લાઇટ નીકળી હતી તેમાં હાથમાં તિરંગો સાથે લબ્બૈક અલ્લાહુમ્મા લબ્બૈકના નારા હાજીઓએ લગાવ્યા હતા અને દેશમાં શાંતિ, સલામતી અને ભાઈચારો જળવાય તે માટે પણ દુઆ કરવાની વાત કરવામાં આવી છે. સાથે જ રાષ્ટ્રીય એકતાનો પણ સંદેશ છે તે આ માધ્યમથી પાઠવવામાં આવ્યો હતો. દર્શક મિત્રો, Skynet Mediaને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
હિન્દુસ્તાન.